વાવથરાદ જિલ્લા યાત્રાધામ ઢીમા ગામ ધરણીધર ભગવાન અને બાજુમાં મંદિર ઢીમણ નાગદાદાએ શેષ અવતાર છે. સંતના સંત પણ નથી, પણ મફતમાં મળતા એના તો મોઘા મૂલા ચૂકવવા પડતા. પરમ પૂજ્ય એવં વંદનીય સંત શ્રી 1008 મહામંડલેશ્વર જાનકીદાસ બાપુ શ્રી મહાકુંભમાં લાખો લોકોને આશરો આપી એક ધર્મનો થોભલો બની અને આજે ભગવાન ધરણીધર ઢીમણ નાગદાદાના સાનિધ્યમાં શીશ ઝુકાવ્યા. ઢીમા ગામથી શ્રી ધરણીધર ગૌશાળામાં જાત મહેનત કરી અને ગૌ સેવા તથા રાત્રે 12ના ટકોરે કોઈ યાત્રાળુ આવે તો એમને રહેવાની જમવાની સગવડ સાથે આશ્રમના 24 કલાક દરવાજા ખુલ્લા હોય છે. આજે જાનકીદાસ બાપુ ઢીમા મુકામે પધાર્યા ત્યારે ઢીમા ગામ લોકો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ભાવિક ભક્તોનું ઘોડાપુર યાત્રાધામ ઢીમા ઉમટી પડ્યું હતું. બાળક બાપુએ દરેક શ્રદ્ધાળુ અને ઢીમા ગામ લોકોને આશ્વાસન આપ્યું. એક મહિનાના સમયગાળામાં પોતાની સેવા કેમ્પનું માર્ગદર્શન આપ્યું, સાથે દરેક યાત્રાળુઓને પ્રસાદ આપી આશીર્વાદ આપ્યા. ઢીમા ભગવાન ધરણીધર અને ઢીમણ નાગદાદાનું મંદિરે ખેસ પહેરાવી જાનકીદાસ બાપુનું સન્માન કર્યું. રબારી સમાજ ધર્મશાળાના ગાદીપતિ મહંત પરમ પૂજ્ય માવદાસ બાપુ તથા ઢીમા ગામના યુવાનો, વડીલો, માતાઓ, બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Bureau report Rajput Govindsinh, Vav Tharad, Dhima.